વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિશેષ સંસ્કૃતની અંદર તમારું સેમ 1માં પ્રકરણ 5 જે છે ચટક ચટક એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે, કારણ કે ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર જોવા મળી જશે, જે તમને આવનારી પરીક્ષાની અંદર પણ ખૂબ જ ઉપયોગી રહેશે. માટે કરીને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરજો. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એમાં છે ચીર ચીર, નિવસસી, વાર્યતા, માતા પિત્રાવિહ, ખિન્નોડહમ, બહુધાન્યમ ને મધુરલાપમ. બીજો છે પક્ષીઓની સામે યોગ્ય રંગના નામના જોડકા જોડો. તો હંસ, તો એની સામે આવશે 2 શ્વેત. કોકિલા, એની સામે આવશે 4 કૃષ્ણ. શુક, એની સામે આવશે 1 હરિતઃ. કપોતઃ, એની સામે આવશે 5 કપોત. મયુર, એની સામે આવશે મિત્રો 3 કે આવશે ચિત્રિતઃ. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો ખાલી જગ્યા પૂરો. પહેલો છે ચટક ખાલી જગ્યા નિવસતી, તો ચટક નીડે નિવસતી. પછી જોઈશું ચટક ખાલી જગ્યા ખાદતી, તો આવશે મધુરાની ફલાની. ત્રીજો છે ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતી. ચોથો છે ચટકઃ ખાલી જગ્યા વદતી, તો આવશે ચીર ચીવ ચીવ. નેક્સ્ટ આગળ વધીશું ચોથો, ઉદાહરણમાં આપેલા ક્રિયાપદના જેવા અન્ય ક્રિયાપદો કાવ્યમાંથી શોધીને લખવાના છે. તો હવે આપણે તે જોઈશું. તો છે ઉદાહરણ છે કુજસી, નિવસસી. તો હવે આપણે તેના કાવ્યમાંથી શોધીને બીજા શબ્દો જોઈએ તો આવશે ડયસે, ખાદસી, વિહરસી, સ્વીકુરુ, પીબ, રટ, તોસય અને પાઠ્ય. પાંચમો છે રેખાંકિત શબ્દના સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને અન્ય વાક્ય બનાવવાના છે આપણે. પેલો છે ત્વ નિરપીબ, તેનો જોઈએ બીજા વાક્યો ત્વ દુગ્ધપીબ, ત્વ રસપીબ, ત્વ શીતપેય પીબ. બીજો છે ત્વ ચણકઃ સ્વીકુરુ, તો હશે ત્વ પુસ્તકઃ સ્વીકુરુ, ત ધ્વનઃ સ્વીકુરુ, ત પરિશોતિકઃ સ્વીકુરુ. ત્રીજો છે ત્વ ચીર્વ ચીર્વવદ, તો ત્વ ગીતવદ, ત્વ શ્લોકવદ ને ત્વ સંસ્કૃતવદ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7નું સંસ્કૃત વિષયની અંદર ચેપ્ટર નંબર 5 જે છે ચટક ચટક એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.